બરથરી નું મગજ બાપુ કામ નથી કરતું ઘરે આવ્યો ઘરે આવીને હિંડોળા ઉપર બેસી ગયો પીંગળા આવીને પૂછે છે પાણી આપું ચા બનાવી દઉં જમવું છે પણ ભરતરી કઈ બોલતો નથી પીંગળા એ કે પીંગળા એક આજ મેં ચિત્ર જોયું ને મારું મગજ હજી કામ નથી કરતું કે પણ એવું શું ચિત્ર હતું એક ગામની બાજુ માંથી નીકળ્યા ને શમશાન યાત્રા નીકળીને એક એનો ઘરવાળો ગુજરી ગયો એક બેન હતી ને એનો ઘરવાળો ગુજરી ગયો તો કે ઠીક છે ગુજરી ગયો પત્ની જીવતી ગઈ હું હજી મને મારા પછી પીંગડા પૂછે છે કે એને અગ્નિ આપી હતી કે પ્રગટ થઈ હતી તો કે ના અગ્નિ તો આપી હતી તો ઈ તો કે ત્રીજા નંબર નો પ્રેમ કેવાય એને પ્રેમ ન કેવાય ભરતરીને એમ થયું કે ત્રીજા નંબરનો તો બીજા નંબરનો કેવો હોય છે ને પહેલા નંબરનો કેવો હોય છે ઈ કે એ તો ત્રીજા નંબરનો કહેવાય એ કંઈ બહુ મોટી વાત નો કહેવાય તો કે મને કે તો ખરી પહેલા નંબરનો ને બીજા નંબરનો કેવો હોય એ કે પોતાનો પતિ ગુજરી ગયો હોય ખોળામાં માછું લઈ અને જીવતી જાગતી પત્ની બેહી જાય અને જમણા પગલના અંગૂઠાથી પ્રગટ થાય ને બીજા નંબરનો કહેવાય અને પેલા નંબર નો ઈ કે એના ધણી ને કોઈ કે તારો ધણી ગુજરી ગયો પડે અને કાન માં પછી શ્વાસ લીધો હોય તો બહાર ન નીકળે અને બહાર લીધો હોય તો અંદર નો જાય ખોલી જીવ નીકળી જાય પેલા નંબર એટલે ભરત્રીએ કીધું તું મને જેવો પ્રેમ કરે છે આખા હાકડા તો ન રહી